અસલામ વાલેકુમ. કેટલા વર્ષે કોઈ સાથે વાત કરવા મોઢું ખોયલું અને જીભ પર ખારાશ આવી, દરિયાઈ હવાની ખારાશ. આંખો બંધ કરું છું તો ચારે બાજુ પાણીની વચ્ચે પોતાને જોઉં છું. ઝપાઝપ પવનના ઝાપટા મારા ગાલ પર હાથ ફેરવી રહ્યા છે. આ માથેથી પંખીના ટોળા ઉડતા જાય છે ને કહેતા જાય છે, વટ છે તારો ઇબ્રાહિમ. હા, હું કપ્તાન ઇબ્રાહિમ. મારા જહાજ પર ઊભો હોઉં ત્યારે આ મહાસાગરનો બાદશાહ જાણે. પણ એક સવાલ પૂછું, કઈ ચીજ ઇન્સાનને સૌથી વધારે દર્દ આપે? કહી શકશો? ખેર, તો હું કપ્તાન ઇબ્રાહિમ, મારો માલિક હાજી કાસિમ. એ હાજી કારણ કે એ હજ કરીને આવેલા, અને હું, મારી માટે તો મારા જહાજના મુસાફરોની ખિદમત, એમની હિફાજત, એ જ મારી બંદગી ને એ જ મારી ઇબાદત. અને મારી પ્રેમિકા, મારી માશુકા, મારી મહેબૂબા, મારી પ્રિયતમા એટલે આ વીજળી. અને અમારી વાત એટલે ઇતિહાસની એક મહાન ગાથા. તો ચાલો, વાત કરતા પહેલા ફરી એકવાર પૂછું, કઈ ચીજથી સૌથી વધારે દર્દ થાય? કહું? જવા દો. ચાલો મારી સાથે 1888ની સાલમાં, અંદાજે 150 વર્ષ પહેલા. ચલો, તમને પણ દરિયાની સફર કરાવું. આમ તો આનું નામ વૈતરણા, પણ બધા વીજળી જ કહે છે એને. હા, તો આટલી બધી લાઈટો બીજી કોઈ બોટ પર નથી. હા, જાહો જલાલી તો હોય જ ને. તેર તેર તો જાનૈયા છે, કેસરિયા વરરાજા પરણવાય આપણી વીજળીમાં બેસીને જાય છે. વટ છે. બાકી મુંબઈમાં સમૂહ લગ્ન છે, એને કન્યા મુંબઈના દરિયા કિનારે રાહ જોતી ઊભી હશે. આ જુઓ, મોટા મોટા શ્રીમાન શેઠ આપણી બોટમાં છોકરા ચરિયા સાથે ગોઠવાઈ ગયા છે. આ ટાબરિયા જાણે મારી વીજળીના ખોળામાં રમતા હોય ને એવું લાગે છે. અને ત્યાં જુઓ, એ જુવાનિયા બેઠા, એ બધા મેટ્રિકની પરીક્ષા આપવા મુંબઈ જાય છે. 3 વર્ષ લાગ્યા હતા આ વીજળીને બનતા. કચ્છથી નીકળી હું વીજળીને લઈને દ્વારકા ગયો અને હવે પોરબંદર. સફર પૂરી થાય એની પહેલા કહી જ દઉં, ઇન્સાનને સૌથી વધારે દુઃખી કરે છે. લો, આ તો આપણું પોરબંદર આવી ગયું. અહીંના એડમિનિસ્ટ્રેટર લેલી સાહેબે દરિયામાં તોફાન થશે તો આગળ ના વધવાની મને ચેતવણી આપી, પણ મેં એમની વાત ના માની. અમે પોરબંદરથી નીકળ્યા અને રસ્તામાં અધવચ્ચે જ પાણીના મોજે આજ સુધી ના દેખાડ્યો એટલો રોષ દેખાડ્યો. શું આ એ જ દરિયો છે જેના પર હું છેલ્લા 11 વર્ષથી સફર કરું છું? આ મોજાના કેવા હિલોડા! હે દરિયા, મારો અલ્લાહ, મારો પૈગંબર તું જ છે. મુંબઈના દરિયા કિનારે લગ્નની રાહ જોતી છોકરીઓ ઊભી છે. નાના છોકરાઓ, સ્ત્રીઓ બધા છે આ વીજળી પર. પણ ત્યાં તો મહાસાગરમાં તોફાન થયું. આજુબાજુ બાંધેલા નાના નાના વાહન તૂટવા લાગ્યા. ચારે બાજુથી લોકોની ચીસો સંભળાવા લાગી, જાણે દરિયાના નહીં પણ કાળના મોજા ઉછળી રહ્યા છે. એ દિવસે મારો વાલો દરિયો નહોતો, મોતનો સોદાગર હતો. હું ખૂની કે હત્યારો નહોતો, પણ છતાંય મારા લીધે જ લોક મર્યા અને સાથે મારી વાલી વીજળી અને હું પણ. હા, હું પણ નહોતો બચ્યો. બચ્યો તો ખાલી પછતાવો. ઇન્સાનને જો કોઈ ચીજ સૌથી વધારે દર્દ આપે છે તો એ છે પછતાવો. એ દિવસે લેલી સાહેબની વાત ના માનવાનો પછતાવો, મારા મુસાફરોની હિફાજત ના કરી શક્યો એનો પછતાવો, મારી વીજળીને ચોટ આપવાનો પછતાવો. હું મરી ગયો હતો પણ એ હજી જીવી રહ્યો છે. મારો પછતાવો.